గుజరాత్ రాజ్యాన్ని శ్రేష్ఠశాల పైకి પરફેક્ટ સ્કૂલમાં ભણતા પટેલ દિવ્યાના નમસ્કાર આજનો મારો વિષય છે સમયનું આપણે સૌ જાણીએ છીએ કે કોઈની રાહ જોતા નથી સમયનું મહત્વ જાણવું હોય તો ગાડી ચૂકેલ મુસાફર અને પરીક્ષામાં નપાસ વિદ્યાર્થીને પૂછો આપણા સુભાષિત પણ કહેવાયું છે કે ગઈ સંપત્તિ ફરી સાંભળે ગયા વળે છે વહાણ ગત અવસર આવે નહીં ગયા ના આવે પ્રાણ આપણે આપણી સંપત્તિ ગુમાવે તો તેને મહેનત કરીને ફરીથી પાછી મેળવી શકીએ છીએ ગયેલા વહાણ પાછા આવે છે પરંતુ હાથમાંથી ગયેલો સમય અને શરીરમાંથી નીકળેલા પ્રાણ ક્યારે પાછા આવતા નથી સંત કબીરે પણ કહી છે કે કાલ કરે સો આજ કર આજ કરે સો અબ આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાડા વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચવા આડા આપણા જીવનમાં સમયનું ઘણું જ મહત્ત્વ છે પાંચ જ મિનિટ મળો પડતો મુસાફર ગાડી ચૂકી જાય છે જો એ મુસાફર નવી નોકરીના ઇન્ટરવ્યૂમાં જતો હોય તો તે નોકરી ગુમાવે છે ખરેખર સમય ખૂબ જ કિંમતી છે હાથમાંથી ગયેલો સમય ક્યારેય પાછો આવતો નથી માટે જ આપણે સમયનો સદુપયોગ કરવો જોઈએ અંગ્રેજીમાં પણ કહેવાયું છે કે રિલે ઇઝ અ ડેન્જરસ સમય એક એવું અદ્રશ્ય પરિમાણ છે જેને દેખી શકાતું નથી તેની કિંમત આપણને પાછળથી જ સમજાય છે ચોમાસાનો સમય હોય વરસાદ આવી જાય ખેડૂત આળસ કરીને સમય વેડફી ફી દે અને સમયસર વાવેતર ન કરે તો તેનું કશું જ પ્રાપ્ત થવાનું નથી જો તે સમયનો ઉપયોગ કરીને સમયસર વાવેતર કરે તો તે પુષ્કળના જ પ્રાપ્ત કરીને ધનવાન બને છે ટાઈમ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન અવર લાઈફ સમય પાલન એ જ સમયનો સદુપયોગ છે સમયની મૂડી દરેક પાસે સરખી જ હોય છે પરંતુ તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરે છે તેને સફળતા મળે છે સમય શ્રેષ્ઠ ધન છે સમય પૈસા કરતાં પણ કિંમતી છે વિદ્યાર્થીઓ માટે સમયનું ખૂબ જ વધારે મહત્ત્વ છે સમય જીવનનો સૌથી કિંમતી ખજાનો છે ટાઈમ એન્ડ ટાઈડ વેઇટ ફોર નો મેન સમયકાનો તો આરંભ હોતા હે તો અંત હોતા હૈ સમય તટસ્થ છે શત્રુ કે મિત્ર નથી જીવનમાંથી પસાર થયેલી દરેક ક્ષણ અમૂલ્ય છે સમય બધાને મળે છે જિંદગી બદલવા માટે પણ જિંદગી ફરી નથી મળતી સમય ને બદલવા માટે કોઈ એટલું ધનવાન નથી કે વીતી ગયેલો સમય ખરીદી શકે કોઈ એટલું ગરીબ નથી કે ભવિષ્યનો સમય ન બદલી શકે સમય જીવનનો સૌથી મોટો ગુરુ છે મિત્રો આનંદી જીવી લેવું કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ આપણી જિંદગીનો એક કિંમતી દિવસ હાથમે છે નેપોલિયને કહી છે કે જો તમે સમય બગાડશો તો એ તમારું ભાગ્ય બગાડશે આપણે આ વાત યાદ રાખવી અને પડનો સદુપયોગ કરી આપણું ભાગ્ય ઉજવાડીએ ઉજવડ બનાવીએ આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું અસ્તુ જય હિન્દ જય ભારત